vadodara શહેરના ગોરવા પોલીસ સ્ટેશનનું શાકમાર્કેટ પાસે નવા સ્થળે અસ્થાયી ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. vadodara શહેરના ગોરવા પોલીસ સ્ટેશનને હવે એક નવું સરનામું મળ્યું છે. શહેરના police કમિશનરના હસ્તે ગોરવા શાક માર્કેટ નજીક આવેલા નવા પોલીસ સ્ટેશનનું વિધિવત ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન સવારે સત્યનારાયણ કથાના આયોજન સાથે શુભારંભ કરાયું હતું. મહત્વપૂર્ણ છે કે આ નવું પોલીસ સ્ટેશન અઢાર મહિનાના સમયગાળા માટે અસ્થાયી ધોરણે સ્થાનાંતરિત કરવામાં આવ્યું છે. ગોરવામાં હાલના પોલીસ સ્ટેશન બિલ્ડિંગમાં કોઈ નવીનીકરણ અથવા મોટા પાયે બાંધકામ ચાલુ હોવાથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. ગોરવા શાક માર્કેટ પાસેના આ નવા સ્થળે પોલીસને દૈનિક કામગીરી ચલાવવામાં સરળતા રહેશે અને નાગરિકો પણ સરળતાથી પોલીસનો સંપર્ક સાધી શકશે. આ પ્રકારનું અસ્થાયી સ્થળાંતર એ સુનિશ્ચિત કરવા માટે કરવામાં આવે છે પોલીસ સેવાઓ અવિરતપણે ચાલુ રહે અને કાયદો તથા વ્યવસ્થા જાળવવામાં કોઈ અવરોધ ન આવે.
ગોરવા પોલીસ સ્ટેશન ઝોન ટુ વિસ્તારમાં એક મહત્વના પોલીસ સ્ટેશન છે. અત્યાર સુધી આ પોલીસ સ્ટેશન રિફાઇનરી રોડ ઉપર જે ગરાસિયા મહોલ્લો છે એના સામેના વિસ્તારમાં આપણા જૂના બિલ્ડિંગમાં કાર્યરત હતી, પરંતુ બિલ્ડિંગ જૂની છે, આપણા પોલીસ સ્ટેશનના કામકાજ માટે ઇનાડિક્વેટ છે. આના અપગ્રેડેશન માટે gujarat સ્ટેટ police હાઉસિંગ કોર્પોરેશને તે જ જગ્યાએ એક નવા આધુનિક પોલીસ સ્ટેશનનું નિર્માણ કરી રહ્યા છે. આ નિર્માણ કામગીરી લગભગ અઢાર મહિના ચાલશે, એટલે આ સમયગાળા દરમિયાન ઇન્ટરગ્રામમાં એક અલ્ટરનેટિવ અરેન્જમેન્ટ તરીકે તમે જોઈ શકો છો જે ગોરવા ગામના શાકભાજી માર્કેટના બાજુમાં જૂના પોલીસ સ્ટેશનથી લગભગ બસો મીટર અંતરમાં એક ભાડાની મકાનમાં આજથી ગોરવા પોલીસ સ્ટેશનનું કામકાજ આપણે શરૂ કર્યું છે. વર્ષ બે હજાર પચીસમાં બે હજાર ચોવીસના તુલનામાં ગોરવા પોલીસ સ્ટેશનમાં શરીર સંબંધી ગુનાઓ પણ નિયંત્રણ હેઠળ છે અને મિલકત સંબંધી ગુનાઓમાં પણ આપણા ઘટાડા પણ જોઈ છે અને એના એસએચઓ, એમના આખા ટીમ ખૂબ મહેનત કરીને સ્થાનિક રહીશોને પોલીસ સંબંધી સુરક્ષા સંબંધી સેવાઓને એમના ઘરાંગણે પહોંચાડવા માટે પ્રયત્નશીલ છે. શહેર પોલીસના દરેક પોલીસ સ્ટેશન આપણા આધુનિક બને, લોકો સુધી સુરક્ષા સંબંધિત સેવાઓને સીમલેસલી ડિલિવર કરી શકે અને એમના નજીકમાં નજીક પોલીસ અધિકારીઓ અને એમના આખા ટીમ ઉપલબ્ધ રહીને એમના કોઈ પણ એમરજન્સી સિચ્યુએશનમાં પહોંચી વળી શકે તે માટેનું આયોજનનો આપણના પ્રયાસ છે. પરંતુ શહેરમાં કેટલાક જૂના પોલીસ સ્ટેશનોને અપગ્રેડ કરવાની જરૂર હતી. એ જ રીતે હું જે રીતે કીધું, આપણે ગોરવા પોલીસ સ્ટેશન અને બીજા એક માંજલપુર પોલીસ સ્ટેશન, બે પોલીસ સ્ટેશનો આ વર્ષે આપણે મોડર્નાઇઝેશન અપગ્રેડેશન માટે ટેકઅપ કરી છે. બંને પોલીસ સ્ટેશન અત્યારે બાંધકામ આપણા શરૂ થઈ ગયું છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.